ચાલો ડાયરાને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં છો ને? તો આજ તો જો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને હેલા જઈએ છીએ હું કલ્પેશ દ્વારકાધીશના દર્શન કરવા.
હા, હાલો ડાયરાની રામ રામ સીતારામ, જય માતાજી બધા ડાયરાની ને જય શ્રી કૃષ્ણ બધા ડાયરા.
ને બધા
જો આપણે આવી ગયા છે દ્વારકા દર્શન કરવા દ્વારકા.
હા First time આવ્યા છીએ દ્વારકા. તો જોઈએ અહીં કેવો એક્સપિરિયન્સ છે. જોકે તમને તો હું દર્શન નહીં કરાવી શકું દ્વારકાધીશના, કેમ કે અહીંયા વિડીયો બનાવવાનો અલાઉડ નથી, એટલે દર્શન તો તમને નહીં કરાવી શકું. પણ બહારથી મંદિરના દર્શન જરૂર કરાવીશ. પણ ચોક્કસ એકવાર જરૂર આવજો દ્વારકાધીશના દર્શન કરવા તમે. અહીં થાય દેખાડો બધા ચકડા આ બધું છે. જો હાલો અત્યારે જો મારે હાલ્યા જઈએ છીએ ને બધા આજુબાજુમાં ટ્રાયપોડ ચડાવેલું છે ને, જોતા જાય આપણે સામે શું કરે કે છે. લગભગ આજે તે ટ્રાફિક તો હશે, તો જોઈએ કેમ થાય આગળ જોઈએ. બનાવી ગયો વિડીયો પર. તમને અહીંયાથી મંદિરના દર્શન કરાવતા જઈએ આ બાજુથી. ગાડી હોરા થતા હાલ્યા જઈએ, એટલે ગાડી હોરા નહીં પણ પડખે જગ્યા છે ત્યાંથી હો, ખોટું ઓલું ના લગાડ. આ ગાડી હોરા જવાનું કે. હાલો જો દ્વારકાધીશની ધજા દેખાય છે. તો જો મિત્રો દ્વારકાધીશના આપણે મંદિરના દર્શન અહીંથી કરી લઈએ આપણે. આ બધી પાણી લીધું છે જો દરિયાનું પાણી. હમણાં આમ બધે જઈશું આપણે, ફટાફટ જાવ ને, એમ કે જો કોઈ મોડું થઈ જાય ને તો બેટ દ્વારકા જવાનો ટાઈમ નહીં રહે, એમ કે પછી જલ્દી નીકળવાનું, અહીંથી પાછું જુનાગઢ જવાનું છે.
હા, જલ્દી જલ્દી દર્શન કરીએ.
અહીંથી પેલા જલ્દી ફટાફટ આપણે દર્શન કરી લઈએ. થોડુંક ઝૂમ કરીને તમને બતાવી દઉં. બધી બોટું ને એવું બધું ઘણું બધું છે, હા બધું છે. અને હા મિત્રો, એક આપણે કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં બધાય. ફટાફટ એક કમેન્ટ કરી દીજો જય દ્વારકાધીશ. આપણે કમેન્ટ બોક્સ આખું ભરી દેવાનું છે. અને ફોટોશૂટ માટે હાંડિયા છે જો. બાજુમાં ઘણા બધી શોપ પણ છે, દુકાનો. ચાલો ઓલી સાઈડ આપણે વહી જવી.
ઝુમર ને ઘણું બધું છે હો મિત્રો, માળા. હાલો મિત્રો, હે ને પેલા તો આપણે પ્રસાદી લઈ લઈ, વિડીયો પર બનાવી ગયો. આજે આપણે હે ને પ્રસાદી લઈ લઈ, ને પ્રસાદી લઈ લીધી છે. હવે જઈ દ્વારકાધીશના દર્શન કરવા. ઘણી બધી દુકાનો જ્યાં જોવો ને. ચાલો મિત્રો, આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા અને હવે છે ને હાલા જઈ ગોમતી ઘાટ બાજુ. વિડીયો પર બનાવી દીધો. આજ તો મસ્ત મજાનો વિડીયો બનાવવાનો છે અને કાંઈ સુધારા આપણે રહી ગયું હોય તો કમેન્ટ કરીને જણાવજો. એટલે છે આજે ઉતાવળ, આપણે ફટાફટ વિડીયો બનાવી અને આવવાનું છે પાછું, એટલે હાલા જઈએ ઓલી બાજુ. ને મિત્રો અત્યારે જો આપણે ધજા ચડે છે. હાલો મિત્રો, આપણે હે ને જો ગોમતી ઘાટમાં આવી ગયા છીએ. ગોમતી ઘાટમાં નાય છે બધા, ઘણા બધા છે, પણ આપણે અહીંયા જઈ જઈએ આપણે. ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે મિત્રો. હાલો મિત્રો, આપણે હે ને ગોમતી ઘાટમાં હે ને પગ ધોઈ નાખીએ. હમણાં આવશે હિલોળો, એ આવ્યો એ આવ્યો.
ટાઢું બહુ છે હો કાકા.
એ મારું પેન્ટ પલળી ગયું.
નાઈ નાખ્યા ગોમતી ઘાટમાં.
નહીં નહીં સાહેબ, આટલું બોલ છે.
પાણી બહુ ટાઢું હો.
મારું પેન્ટ પલળી ગયું પાંચ.
બધા નાય છે ગોમતી ઘાટ.
હા, ઠેઠ આમ લગી છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે.
તોફાની હે તો ગોમતી ઘાટ જો મોજા ઉછળે મોટા મોટા. હા છે જો મોટા. હાલો હવે ને ઓલી બાજુ હાલા જઈ. હાલ કલ્પેશ, કલ્પેશ. આ તો એને મિત્રો દરિયો બહુ તોફાની છે, કેવા મોજા ઉછળે છે. હા, અને બહુ તોફાની છે આ તો.
એ
તે જો મિત્રો મોટા મોટા શંખ છે જો અહીં ક્યાં.
હાલો હવે એને ઓલી બાજુ ઉપર હાલા જેવી. તો મિત્રો જે દરિયો આ તો એને બહુ તોફાની છે, મોજા ઉષા ઉષા ઉછલે છે. હવે હે ને મિત્રો આપણે અહીંથી જવા દઈ, કેમ કે વરસાદ છે એટલે બહુ મજા ના આવતી.
હા, દરિયો થોડોક તોફાની હોય ને એવું લાગે છે.
બહુ તોફાની છે. હવે આપણે બેટ દ્વારકા જવાનું હોય ને કેન્સલ રાખીએ, ફરી પાછા ક્યારેક આવશું ને શિયાળા કે ઉનાળામાં તઈ જઈશું પાછા.
હા,
આથી પાછા વહી ગયા.
અને વરસાદી વાતાવરણ થઈ ગયું ફૂલ.
હા, વરસાદ વરસાદ ઝરમર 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 વરસાદ ચાલુ જ છે.
ચાલુ
હવે હે ને આથી રજા લઈ દ્વારકાધીશના તો દર્શન કરી લીધા. અત્યારે વરસાદી વાતાવરણ છે ને એટલે બહુ ખાસ કઈ મજા ના આવી. દર્શન થઈ ગયા, આપણે પહેલી વાર આવ્યા હતા દર્શન કરવા અને દર્શન થઈ ગયા.
બસ.
હા, એટલે દર્શન થઈ ગયા એટલે આપણે ઘણું ઘણું આપણે દ્વારકાધીશના દર્શન કરવા જ આવ્યા હતા. બેટ દ્વારકા પછી ક્યારેક જઈશું. ચાલો હવે છે ને ઉપડી પાછા નાસ્તો પાણી કરી લીધા અને હવે હે ને પાછા હાલ્યા જઈએ છીએ. હવે જુનાગઢની અહીંથી બસ પકડવાની છે. હવે હા, આજ તો બહુ ટ્રાફિક તો હતું નહીં, દર્શન તો થઈ ગયા આપણે છે ને. હવે હાલ્યા જઈએ પાછા ઘરે.